હમણાં મુલુંડ દેરાસરમાં મૂર્તિપૂજક જૈન સંઘ ઝવેર રોડ દેરાસરમાં વાસી અચલગચ્છ જૈન સંઘ અને કોપરખૈરણ જૈન સંઘ અહીંયા આવ્યું છે, પધાર્યું છે. પરમ પૂજ્ય સાધ્વી શ્રી કીર્તન ગુણાશ્રી મહારાજ સાહેબ અને તત્વ તત્વ ગુણાશ્રી મહારાજ સાહેબ પાસે વંદન કરવા આવ્યું છે. આપણા કોટડારવાના મનીષભાઈ સામે બેઠા છે, એ ત્યાંના મંત્રી છે વાસી અચલ ગચ્છ જૈન સંઘના. હા મનીષભાઈ, તમે માહિતી આપો, તમે ક્યાંથી આવ્યા અને ક્યાં જવાના છો ને કેવી?
અમે પહેલાં વાસીથી નીકળ્યા. વાસી નવી મુંબઈ અચલગચ્છ જૈન સંઘ અને કોપરખેરણા જૈન સંઘ બંને સાથે જ છીએ ચૈત્ર પરિપાટીમાં. અને ત્યાંથી અમે પહેલાં બધા કરતાં પહેલાં ગયા હતા ચંદ્રપ્રભુ થાણા.
અચ્છા.
પછી ત્યાંથી અમે મુલુંડ ઈસ્ટમાં કવિન્દ્ર મહારાજ સાહેબ પાસે ગયા હતા, આચાર્ય મહારાજ સાહેબ પાસે. અને ત્યાંથી પછી હજી અમે અહીંયા આવ્યા છીએ કીર્તનગુણા મહારાજ સાહેબ પાસે વેસ્ટ.
અચ્છા, જઈ આવ્યા. અચ્છા,
હવે અહીંયાથી અમે જઈશું સાયન કોલીવાડા અને ત્યાંથી પછી મોટા સાહેબ પાસે જઈશું આચાર્ય મહારાજ સાહેબ કલાપ્રભા સાગર પાસે.
હા,
અને ત્યાં
ઝવેર રોડ ઝવેર રોડ મુલુંડ દેરાસરમાં આવ્યા તો કેવું લાગ્યું દેરાસર? અને
દેરાસરમાં સારું જ લાગ્યું ભાઈ, આવવાનું એકદમ મસ્ત લાગ્યું.
દેરાસરને બહુ સારામાં સારું લાગ્યું અને મુલુંડ સંઘે અમારું જે બહુમાનને કર્યું ને શરબતનું બધું આપ્યું એમાં બદલ અમે ખૂબ ખૂબ આભાર માનીએ તમારું.
હા, એના માટે અમે આભારી છીએ.
અચ્છા,
મુંબઈ અચલગચ્છ જૈન સંઘ અને અચલગચ્છ સંઘ કોપરખેરણા.
આભાર માની.
ધન્યવાદ.
આપણા કોટડાના નિયાણી દક્ષાબેન બોલો.
અને અમારી અહીંયા સંઘે બહુ સુંદર સ્વાગતા કરી, એ બદલ સંઘનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય જિનેન્દ્ર.
મોહનભાઈ કોટડી મહાદેવપુરના બી આવ્યા છે. હા મોહનભાઈ બોલો, તમને કેવું લાગ્યું અહીંયા બધું?
ઓહો, આ વાસુપૂજ્ય દેરાસર તો સવાલ નથી ને.
અચ્છા અચ્છા
અચલગચ્છનું નાક છે મુલુંડનું. હા, અને અહીંયા સાધ્વી મહારાજ સાહેબ ચાતુર્માસ છે અને એમનું ચાતુર્માસ અમારી પાસે પહેલાં દસ વર્ષ પહેલાં થઈ ગયું.
અચ્છા, થઈ ગયું છે.
હા, અને આજે અમે એમની વંદનાર્થે અહીંયા પધાર્યા છીએ.
અચ્છા,
મુલુંડ સંઘ તો બહુ ઊંચો સંઘ છે.
હા હા,
અહીં ચાર ચાર સંઘો સાથે છે, એમાં અચલગચ્છનું બહુ વર્ચસ્વ બહુ સારું છે.
અચ્છા,
ભલે, મુલુંડ સંઘનો ખૂબ ખૂબ આભાર, જેમણે અમારા સંઘનું બહુમાન કર્યું અને અમારા માટે નીચે લીંબુ શરબતની વ્યવસ્થા કરી આપી અને અમને લાભ આપ્યો, એમનો ખૂબ ખૂબ આભાર.
અમે નવી મુંબઈ અચલગચ્છ જૈન સંઘ અને કોપરખૈરણા અચલગચ્છ જૈન સંઘ, અમે અહીંયા મહારાજ સાહેબના દર્શનાર્થે પધાર્યા, તો આ સંઘે અમારી ખૂબ આગતા સ્વાગતા કરી, એ બદલ આ સંઘનો ખૂબ ખૂબ આભાર.
ઓકે ઓકે ઓકે,
ધન્યવાદ. જય જિનેન્દ્ર.
અમારા સંઘમાં પણ છે ને એકસો ને પચીસ વીસ વિયરમાં તપ થયા અને નેવુંથી વધારે અઠ્ઠાઈ પણ થઈ. તો અમારે ત્યાં પર રોજ કાંઈ ને કાંઈ પ્રોગ્રામ રહે છે.
અચ્છા
અને ઉદયરત્ન મહારાજ સાહેબની નિશ્રામાં ઘણી વાર અને ગુણવલ્લભ મહારાજ સાહેબની નિશ્રામાં અમારે ત્યાં પર ચાતુર્માસ એકદમ ગાજે છે.
અચ્છા, ઓકે ઓકે, બરોબર, સરસ,
અને સમજો ને એકવીસ શનિવાર મુનીશ્વર સ્વામી વિદ્યા અનુષ્ઠાન પણ ચાલુ છે. પછી બીજા પણ કાંઈ ને કાંઈ પ્રોગ્રામ ચાલુ જ રહે છે.
ઓકે, ચલો ધન્યવાદ. તમારા સંઘની બી અનુમોદના.